નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતની જાણીતી ડોક્ટર જ્યોતિ કુલકર્ણી અને ડોક્ટર જીગરભાઈ બાબરિયાના બ્લીસ સ્કીન અને હિપ્નોથેરાપી ક્લિનિક દ્વારા લોકોની સફળતાપૂર્વક સારવાર કરાઈ રહી છે, જેમાં સંખ્યાબંધ લોકોને ઘણો ફાયદો થઈ રહ્યો છે, જેથી લોકો દ્વારા ક્લિનિકમાં સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. ડોક્ટર જ્યોતિ કુલકર્ણી અને ડોક્ટર જીગરભાઈ બાબરિયાના બ્લીસ સ્કીન અને હિપ્નોથેરાપી ક્લિનિકમાં અને તેમને અંદર અને બહાર તમારા શ્રેષ્ઠ સ્વને પ્રાપ્ત કરવા મદદ કરવા માટે સમર્પિત છે. ભલે તમે ત્વચાની ચિંતાઓને દૂર કરવા, અમારી અદ્યતન લેસર હેર ટ્રીટમેન્ટ્સ વડે અનિચ્છનીય વાળ ઘટાડવા, વાળ ખરવાની સમસ્યાઓને હલ કરવા અથવા તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટે શોધી રહ્યા હો, અમે તમને આવરી લીધા છે. અમારી નિષ્ણાતોની ટીમ તમને તમારી જરૂરિયાતોને અનુરૂપ શ્રેષ્ઠ સારવાર મળે તેની ખાતરી કરવા માટે વ્યક્તિગત સંભાળ પૂરી પાડે છે. Bliss Skin and Mental Health Hypnotherapy Clinic ખાતે સુખાકારી અને સુંદરતા માટે સર્વગ્રાહી અભિગમનો અનુભવ કરો. અમારી સેવાઓની વ્યાપક શ્રેણી ખીલ અને વૃદ્ધત્વને લઈને પિગમેન્ટેશન અને ડાઘ સુધીની તમારી ત્વચાની તમામ ચિંતાઓને દૂર કરે છે. અમે સરળ, વાળ મુક્ત ત્વચા માટે અદ્યતન લેસર વાળ દૂર કરવાની સારવાર ઓફર કરીએ છીએ અને અમારા નિષ્ણાંત હેર કેર સોલ્યુશન વાળ ખરતા સામે લડે છે અને વાળના સ્વસ્થ વિકાસને પ્રોત્સાહન આપે છે. પરંતુ તે નથી, અમારા બધા સંમોહન ચિકિત્સા સત્રો તમારી માનસિકતાને ટેકો આપે છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
જી, આપનું નામ?
ઉષ્મા દેસાઈ.
કેટલા સમયથી આવો છો અને કેટલો ફાયદો થયો છે?
ઘણા ટાઈમથી આવું છું અને સવારે વહેલા ઉઠવાનો થોડો પ્રોબ્લેમ હતો મને, જે અહીંયા આવ્યા પછી એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. હું ઉઠું છું ત્યારે મને એકદમ ફ્રેશનેસ લાગે છે.
ઓકે, હું doctor Jyoti Kulkarni, Bliss Skin and Hypnotherapy ક્લિનિકને આજે પાંચ વર્ષ પૂર્ણ થયા છે. અહીંયા એક જ રૂફની અંદર મન અને સ્કિન બંને માટેની ટ્રીટમેન્ટ થાય છે. અમારા અમુક એક પેશન્ટને અમે બોલાવ્યા છે, જે અમારાથી ખૂબ જ હેપી છે. એ પેશન્ટ આવે છે અને અહીંયા મસ્તી મજાક ચાલી રહ્યો છે, ઇવેન્ટ ચાલી રહી છે.
કેવા પ્રકારની ખાસ ઇવેન્ટ છે કે લોકો આટલા અ, હસતા નજરે પડી રહ્યા છે?
લોકોની સ્કિન બગડી જાય કે પછી મેન્ટલ હેલ્થ રિગાર્ડિંગ કંઈક પ્રોબ્લેમ થતો હોય છે ત્યારે સેડ ફીલ કરતા હોય છે અને એ ઉપરાંત પણ anxiety, depression, O C D, psychosomatic cases હોય અને આવા ક્લિનિકલ કેસ ઉપરાંત પણ નોન ક્લિનિકલ કેસમાં પણ હિપ્નોથેરાપીની હેલ્પથી એ લોકો હીલ થતા હોય છે અને અત્યારે હેપી છે, તો હેપી ક્લાયન્ટને અમે લોકો બોલાવ્યા છે અને
લોકોને શું કહેશો, ખાસ કરીને હેલ્થ માટે કેવી અ, તકેદારી રાખવી જોઈએ?
મેન્ટલ હેલ્થ સાચવવા માટે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ, સરખી ઊંઘ લેવી જોઈએ અને ખોરાકનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સારા મિત્રો બનાવો, સારી વસ્તુઓ જુઓ, સારી વસ્તુઓ ખાઓ.
ડન.